નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightAnswer ની અંદર. જી હા દોસ્તો, W R I G S T તમારી wrightanswer. આજે તમારી એકમકસોટી એટલે કે ધોરણ છ ની વાત છે. સમય તમને એક કલાકનો, તો કુલ ગુણ એટલે તમારા પચીસ માર્ક્સ હતા અને દસ આઠ બે હજાર ચોવીસ એટલે કે આજની તારીખે શનિવારના રોજ લેવાયેલી તમારી સાચી એકમ કસોટીની સાચી પ્રશ્ન બેંકનું સાચું પેપર દોસ્તો wrightanswer તમારા માટે લઈને આવી ગયું છે. સંપૂર્ણ પીડીએફ તમને ગાઈડ એપમાં મળી જશે. Guide app G U I D E guide app Play Store પર જઈને લખશો એટલે એપ મળી જશે. જો તમારા એપ ના હોય તો, જો તમારામાં આ એપ્લિકેશન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. ત્યાં એકમ કસોટીના વિભાગમાં તમને આજ રોજની એકમકસોટી મળી જશે. શું કરવાનું છે પ્રશ્ન બેંકની અંદર? આજે આપણે આ પેપરની તૈયારી કરવાની છે. આ પેપરનું તમને સંપૂર્ણ solustion મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અને વિડીયોને લાઈક ના કર્યો હોય તો તમારે ભૂલ્યા વગર લાઈક કરી દેવાનું છે. તમને દોસ્તો કોઈ પણ એક ફકરો આપવામાં આવ્યો છે, તેમાં તમને પાંચ માર્ક્સના પાંચ પ્રશ્નો પૂછવામાં આવ્યા હશે. પહેલા ફકરાની વાત કરીએ. ફકરો કંઈક આવો હતો, વૃક્ષો માટે વૃક્ષ અન્યના સુખના માટે છાંયડો આપે છે. આમ આના ઉપર ફકરો હતો અને એના ઉપર પાંચ પ્રશ્નો હતા. પરોપકારી મનુષ્ય કોને કહે છે? તો જવાબ છે પરોપકારી મનુષ્ય બીજાને નિસ્વાર્થ રૂપે મદદરૂપ થાય એવા મનુષ્યને પરોપકારી કહે છે. પ્રસ્તુત ફકરામાં પરોપકારી મનુષ્યની સરખામણી કોની સાથે થઈ છે? તો એની વૃક્ષ સાથે થઈ છે. જેનું આયુષ્ય ઓછું એને તું શું કહેવાય? એને અલ્પાયુ કહેવાય. કાગડા કૂતરાનું જીવન એટલે કેવું જીવન? તો માત્ર જીવવા ખાતર જીવવું, જીવવા ખાતર જીવવું એને કાગડા કૂતરાનું જીવન કહેવાય છે. કેવા વ્યક્તિનું જીવન નિરર્થક છે? તો જે બીજા માટે જીવતા નથી, જે બીજા માટે જીવતો નથી તેવું જીવન નિરર્થક છે. બીજો ફકરો જોઈએ. એકવાર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરનો ફકરો છે. વિદ્યાસાગરે બાળકને ભીખ ન આપી કારણ કે વિદ્યાસાગર બાળકને ભીખ આપી લાચાર બનાવવા નહોતા માંગતા. વિદ્યાસાગરે બાળકને પગભર કરવા શું આપ્યું? તો તેને થોડા પૈસા આપીને પગભર થવા પ્રેર્યો. પગભર થવું એટલે શું? તો બીજાના આશ્રય વગર ટકી રહેવું તેવું થવું એને કહેવાય પગભર થવું. બાળકે પગભર થવા શું કર્યું? તો વિદ્યાસાગરે જે પૈસા આપ્યા હતા બાળક તેના સંતરા ખરીદ્યા અને તેમાંથી તેને ફળનો ધંધો શરૂ કર્યો. વિદ્યાસાગરે બાળક પાસેથી પૈસા શા માટે લીધા? કારણ કે તે પણ કોઈ બીજા જરૂરિયાતમંદની વ્યક્તિની મદદ કરે એ આશયથી એમણે એના પાસે પૈસા લીધા નહીં. ત્રીજો ફકરો કે કેલી ફાજલ સમયમાં ફેરિયાનું કામ કરતો હતો, એટલે કે એટલે કે કેલી નવરાશના સમયમાં ફેરિયાનું કામ કરતો હતો. કેલી ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ થઈ ગયો કારણ કે કેલી ભૂખ અને તરસથી બેચેન થઈ ગયો. યુવતીએ કેલીને દૂધનો ગ્લાસ આપ્યો કારણ કે કેલીને ભૂખ્યો જોઈ યુવતીને દયા આવી હતી. હોસ્પિટલમાં દાખલ કરેલ સ્ત્રીને ડોક્ટરની ફીની ચિંતા શા માટે હતી? કારણ કે ફી વધારે હતી અને એની પાસે પૈસા નહોતા. કેલીએ યુવતીનું ઋણ કેવી રીતે ચૂકવ્યું? તો કેલીએ હોસ્પિટલનું બિલ ચૂકવીને એનું ઋણ ચૂકવ્યું, હોસ્પિટલનું બિલ ચૂકવ્યું અને ઋણ ચૂકવ્યું. અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર બે ની અંદર તમને આ રીતે એક ફકરો આપ્યો છે, એના માટે આપણે સાચા જવાબ લખવાના છે. જોઈએ, આ ગ્રાહકે પહેલા કેટલા લોકોએ આ દુકાન પરથી ખરીદી કરી છે આપણને ક્યાંથી ખબર પડે? તો અહીંયા બિલ નંબર આપેલો છે. જો બિલ નંબર એકસો સિત્યોતેર છે તો આના પહેલા એકસો ને છોતેર જણે ખરીદી કરી હશે, બરાબર. ગ્રાહકને કયા સંજોગોમાં વસ્તી બદલી આપવામાં આવશે નહીં? તો કાળા રંગની ટોપીને બદલે શું કે છે? ગ્રાહકને કયા સંજોગોમાં વસ્તુ બદલી આપવામાં નહીં આવે, બરાબર, આપણને એવું કે છે. તો એનો બીજો જોઈએ બીજા પ્રશ્નનો કે ગ્રાહકને કયા સંજોગોમાં, તો અહીંયા લખેલું છે અ માલમાં ખામી જણાશે તો વસ્તુ બદલી આપવામાં આવશે નહીં. તો માલમાં ખામી ક્યારે જગા કાળા રંગની ટોપીને બદલે લાલ રંગની ટોપી લઈ લેવી, બરાબર, એ આમાં વસ્તુ બદલી આપવામાં આવે નહીં. રમતના લગતા પોશાક એટલે રમત રમવા દરમિયાન પહેરવા પડતા કપડા. ખરીદેલ વસ્તુમાં એક નંગની સૌથી વધુ કિંમત કઈ વસ્તુની છે? તો ક્રિકેટ બેટની. અને છેલ્લું છે, એકલવ્ય સ્પોર્ટ્સ સેન્ટરમાં કઈ વસ્તુ નહીં મળે? તો ખુરશી મળશે નહીં. ચલો બીજું જોઈએ. બીજાની અંદર શ્રેયાને વાર્તાની ચોપડી વંચાઈ ગઈ છે તો તે કેવા દિવસે બદલાઈ શકશે? મંગળવારે. કયા વિષયનો સૌથી વધુ તાસ છે? ગણિત અને ગુજરાતીનો. સૌથી ઓછા પુસ્તકો કયા વારે શાળાએ આવવાનું, પુસ્તકો સાથે કયા વારે શાળાએ આવવાનું હોય છે? તો શનિવારે. કયા વિષયનો તાસ દરરોજ છે? તો સામાજિક વિજ્ઞાનનો. સમયપત્રકમાં સમૂહ કવાયતના સ્થાનમાં સ્થાને નીચેનામાંથી કયો વિકલ્પ મૂકી શકાય? સમૂહ કસરત. ત્રીજું જોઈએ, પુસ્તક પ્રેમી માટે લાહો વિધાનમાં લાહો શબ્દ બદલે કયો શબ્દ યોગ્ય છે? તક. નિહિરે બારમી તારીખે સવારે સાડા સાત વાગે પુસ્તક મેળા સ્થળે પહોંચી ગયો, તો તેણે કેટલો સમય રાહ જોવી પડી હશે? તેણે એક કલાક ને ત્રીસ મિનિટ. પછી ત્રીજા પ્રશ્નનો જવાબ આવે છે શહેર મિત્ર પરિષદ દ્વારા આયોજિત. ચોથાનો જવાબ આવે છે બે હજાર એકવીસ અને પાંચમાનો આવે છે સ્વતંત્ર પર્વ એટલે પ્રજાસત્તાક, અરે સોરી પંદરમી ઓગસ્ટ. આવી રીતે દોસ્તો નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરો. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. અહીંયા તમારે જાતે કરવાનું છે. આ શબ્દો સૂરજ, ચંદ્ર, ધરતી, દિશા, નવાઈ, અંધારું, આ બધા શબ્દોનો સમાવેશ થાય એક સરસ મજાનો તમારે ફકરો લખવાનો છે. વિભાગ બે ની અંદર તમારે શું કરવાનું છે? ટૂંકમાં વાર્તા લખવાની છે કે રસ્તા શબ્દ પથ્થર, ચિઠ્ઠી, સોના મોહરા, ઇનામ. આ શબ્દ આવે કે ભાઈ એક પથ્થર હતો, એની નીચે ચિઠ્ઠી હતી, એ ચિઠ્ઠીની અંદર લખેલું હતું કે બીજા દિવસે રસ્તા પર એક પથ્થર પડ્યો હતો અને પથ્થરની નીચે ચિઠ્ઠી હતી. એક ભાઈ ત્યાંથી ગયા, એમણે પથ્થર ઊંચો કર્યો, ચિઠ્ઠીમાં લખેલું હતું કે આવતીકાલે રાત દરબારમાં આવું તો રાત દરબારમાં પથ્થર ઉઠાવનારને ઇનામમાં તરીકે સોના મોહર આપવામાં આવી. આવી તમે એક નાની તમારી રીતે વાર્તા બનાવીને લખી શકો છો. આપેલા પાત્રોને ધ્યાનમાં રાખી દોસ્તો અગ્રજ, અજયભાઈ, જાગૃતિબેન અને સ્થળ પ્રાણી સંગ્રહાલય. આમનો સંવાદ તમે ચાર પાંચ લીટરનો લખી શકો છો. હવે અહીંયા શું કહે છે? આપેલા વિષયમાંથી ગમે તે વિષય પર નિબંધ લખો. ઋતુઓની રાણી, મેં જોયેલી નદી અને મારો યાદગાર પ્રસંગ. ઋતુની રાણી, વર્ષા રાણી, વર્ષા ઋતુ, મેં જોયેલી નદી, તમે જે પણ નદી જોઈ એના વિશે તમે લખી શકો છો. તમારો એક પણ યાદગાર પ્રસંગ તમે લખી શકો છો. ચલો, પ્રશ્ન નંબર પાંચમાં પહેલામાં શું આવશે? અજય. અજય એટલે વ્યક્તિવાચક અને પુસ્તક એટલે જાતિવાચક. એટલે પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં બી, ત્રીજામાં બી, ચોથામાં ડી, પાંચમામાં સી, છઠ્ઠામાં એ, સાતમામાં અરવિંદભાઈ આખું ગામ આદર આપે છે, સાતમામાં એ, રાજાએ ગાયકોને, તો આઠમાની અંદર આવશે બી, નવમાની અંદર આવશે સી આવશે અને દસમાની અંદર આવશે. હવે જો અહીંયા બી છે, આ પતી ગયું. હવે અહીંયા બી માં શું છે? હવે તળાવના કાંઠે બેઠેલા હંસ સુંદર હતા. અહીંયા શું કહે છે? વિશેષણનું યોગ્ય જળ બનાવી એના આધારે વાક્ય લખવાનું છે. તો હંસ, તો હંસ કેવા હતા? સુંદર. ધરતી જાણે લીલી સાડી પહેરી છે. તમે આના પ્રમાણે વાક્ય આપણે બનાવવાના છે. તો હંસ વિશે તો આપણે સુંદર ઉપર વાક્ય બનાવી શકીએ. કોફી, તો કોફી કડક, મને કડક કોફી ભાવે છે. વરસાદ, તો વરસાદ વિશે આપણે લખીએ, આજે ધોધમાર વરસાદ પડ્યો. ફૂલ વિશે લખીએ તો બગીચામાં સુગંધીદાર ફૂલો હતા. છોકરા વિશે લખીએ તો છોકરા વિશે આપણે લખી શકીએ કે અને નિશાળ અને છોકરો, તો એના વિશે પણ તમે હોશિયાર, છોકરાનો પર હોશિયાર વિશે લખી શકો અને શાળા સ્વચ્છ હોવી જોઈએ. આવી રીતે તમે કોઈ પણ તમારા બનાવી શકો છો. તમારે બે બનાવવાના હતા. તો તમારે દોસ્તો આજનો અહીંયા આપણે ધોરણ પાંચ નો સામાજિક વિજ્ઞાન, અરે ધોરણ પાંચ છઠ્ઠાની અંદર આપણે ગુજરાતીનો જે વીડિયો હતો આજનો આપણો એકમ કસોટીનો, એ અહીંયા આપણે સંપૂર્ણ રીતે solustion સાથે પૂરો કરવાનો પ્રયત્ન કર્યો છે. તો સૌ મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, આવજો, ટાટા, બાય બાય.